હેલો ગાઈસ, અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે શેરી માટે ઉઠી છું ને શેરી તો કરી લીધી છે. થોડીક વાર કુરાન શરીફની તિલાવત કરીને હવે ફજર નમાજ પઢી લઈશ. નમાજ પઢી લઉં પછી છે ને આજ સાંજે કરવી છે આપણે ચણાની દાળની દાલવડી. તો દાળ પલાળીને રાખી દઉં તો એમ કે બપોર રોંઢા લગન પલળી જાય, ચારક વાગ્યા લગન. પછી ચારક વાગ્યા પછી તો હું ઇફતારીની તૈયારી કરવા માંડું. પછી છે ને 4 વાગ્યા પછી ઇફતારીની તૈયારી કરું છું ને તોય સાંજ લગન હું પહોંચી નથી શકતી, કેમ કે વચમાં છોકરી હેરાન કરતી હોય. સાનવી તો ના કરે પણ હિંસા બહુ જ હેરાન કરે. તો એ બે બહેનો હજી સૂતી છે. સાનવીને તો રોજુ રહેવું હતું, પણ એના છે ને પેપર હાલે છે અત્યારે, એક્ઝામ હાલે છે એનું. તો મેં કીધું તારે સ્કૂલે જવું ફરજિયાત છે ને સ્કૂલે જઈને રોજુ ના કમ્પ્લીટ થાય તારાથી છે ને, તડકોને બહુ જ હોય છે. તો મેં કીધું તારે પાછાની સ્કૂલ થોડીક છેટી છે એટલે આવવા જવામાં થોડુંક એને તકલીફ પડે. એટલે મેં કીધું તું રજા પડે ને ત્યારે તું રોજુ રહેજે. મેં કીધું કા નાનીના ઘરે જઈને આપણે ઈદ કરવા ત્યારે રોજા રહેજે તું. તો એને માન ફોસ લાવી છે સાંજે, એને કે એ કહેતી હતી રોજુ રહેવું છે. એટલે અત્યારે દાળ પલાળી લઉં અને પછી ફજર નમાજ કમ્પ્લીટ કરી લઉં, પછી ઘરના કામકાજ કરીશ કંઈક. તો ગાઈસ, પહેલાં ફજર નમાજ અત્યારે મેં પઢી લીધી છે. અજાન થતી હતી ને તો પહેલાં મેં નમાજ પઢી. મેં કીધું નમાજ પઢીને પછી દાળ પલાળી દઈશ. તો અત્યારે ચણાની દાળ પલાળી દઈએ આપણે. સાનવી છે ને મને દરરોજનું કહે છે, મમ્મી મને દાલવડી કરી દો ને. એને છે ને ખાવાનો શોખ ખરી, પણ એમ થાય ને કે આ ખાઉં ઓલું ખાઉં, પણ એ આપણે બનાવી દઈએ ને તો ખાય જ નહીં. થોડું ઘણું ખાઈ ભલે, બાકી રીમસા મારી ખાઈ લે બધું. બાકી સાનવી એમ કહે ખરી, મમ્મી મને આ બનાવી દે, મમ્મી મને ઓલું બનાવી દે, પણ ખાલી ખાવામાં જ ના સમજે. ખાશે ને તોય બધુંય આપણે જે મસાલો નાખીને બધુંય કાઢી કાઢીને ખાય, બધુંય કાઢી નાખે. સરસ દાળ ધોઈને આપણે પહેલાં પલાળી દેસી. તો ગાઈસ, અત્યારે દાળ પલાળી દીધી છે ને થોડું ઘણું કામકાજ છે પણ થોડીક વાર પછી કરું. કે છોકરીઓ પણ સૂતી છે.
કામકાજ છે થોડું ઘણું, થોડીક વાર પછી કરીશ ને નમાઝ પણ કરી લીધી છે, કુરાન શરીફની તિલાવત થોડીક વાર કરી. હવે છે ને થોડીક વાર એક આરામ કરી લઈશ, એટલે નીંદર તો નહીં આવે પણ થોડીક વાર આરામ કરીશ. પછી થોડીક વાર પછી હમણાં છે ને પાણી આવશે થોડીક વારમાં, તો પાણી ભરીશ, કામકાજ કરીશ. એટલે હવે છે ને કામકાજ સ્ટાર્ટ થઈ જ જશે, નીંદર તો આવશે નહીં, પણ થોડીક વાર આરામ કરીશ અને પછી કામકાજ સ્ટાર્ટ કરી દઈશ. ત્યાં લગનમાં તો છોકરીઓ પણ ઉઠી જશે બે. ને આજ તો દાલવડી કરવી છે એટલે દાળ પણ પલાળી દીધી છે, કંઈ વધારે ઝંઝટવાળું નથી. તો થોડી ઘણી ઇફતાર માટે દાલ વડીને એક હલવો કરીશ થોડોક જેલીનો. તો અત્યારે તો બસ આરામ કરી, તો મળીએ હવે થોડીક વાર પછી. તો કઈ રીમસાએ તો કમાણી કરી છે, પડી છે, ક્યારની પડી છે, પણ લોહી બંધ નથી થતું. થોડી થોડી વારે નીકળ્યા જ રાખે છે થોડું થોડું. નમાજ પડવા ગઈ ને એટલી વારમાં આટલું નીકળી ગયું. મને એમ થયું સૂઈ ગઈ છે, પણ એ મોબાઈલ જોતી હતી. એમ જો ક્યારની રોતી હતી, આખું જોવું તો એની સોજી ગઈ છે. હળીમાં જ કાઢતી હશે પણ. તો ગાઈસ, અત્યારે 5 વાગ્યા છે ને હું આવી ગઈ છું ઇફતારની તૈયારી માટે કિચનમાં. અહીંયા હલવો બનાવીને રાખી દીધો છે જેલીનો, અને આપણી દાળ પણ સરસ પલળી ગઈ છે. તો ચાલો તમને દાળવડીની રેસીપી બતાડું. તો ગાઈસ, દાળ સરસ પલળી ગઈ છે ને એમાં આપણે આદુ અને મરચાં બે નાખીને સરસ મજાનું પીસી લેસી. દાળ છે ને દરદરી થોડીક દરવાની, ચણાની દાળ લીધી છે, સવારે જ મેં પલાળી હતી. તો અત્યારે આપણે એને પહેલાં પીસી લેશું, પછી આગળની પ્રોસેસ કરીએ. ગાઈસ, દાળ, આદુ અને મરચાં સરસ આપણા પીસાઈ ગયા છે. આપણે ઘરના જે બેસિક મસાલા હોય એ જ, અને એક ધાણા ભાજી અને લીમડાની કટકી અને ઝીણી સમારેલી ડુંગળી. ને આ દાળ છે ને મેં થોડીક અલગથી કાઢી લીધી હતી, એ દાળ નાખશું આપણે. તો આટલું બધું નાખી દેસી અને સરસ રીતે મિક્સ કરી લેસી પહેલાં તો. તો ગાઈસ, બધું હવે નાખી દીધું છે. હવે આને સરસ રીતે મિક્સ કરી લેસી આપણે, પછી એને સરસ ફ્રાય કરી લેસી, તરી લેસી એને. તો ગાઈસ, બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એમ તો આ લાલ દેખાય છે, પણ આ કેમેરામાં થોડુંક છે ને ઝાંખું કલર બતાય છે. થોડીક તો છે ને ચટણી મરચાંની ભૂકી ઓછી નાખી છે, કેમ કે આપણે તો એમ કે ચટણીમાં ખાઈ શકીએ, છોકરીઓ એમને એમ ખાવી હોય ને તો ખાઈ શકે ને.
આખું કલર જ આનું બીજું બતાય છે. ફ્રાય માટે તેલ પણ મૂકી દીધું છે. તો હવે એને છે ને તરી લઈએ આપણે, શેપ દઈ અને પછી તરી લઈએ. તો ગાઈસ, આપણું તેલ સરસ થઈ ગયું છે. છોકરીઓ બે બારે રમે છે. તો આપણે છે ને દાલવડીને તરી લઈએ. એટલે આટલું થોડુંક લેવાનું, બે આવી રીતે કરી લેવાની. આવી રીતે કરીને તો અસલ કુડકુડીને એવી થાય, મજા આવે ખાવાની. પછી તમને જી શેપ ફાવે એ આને છે ને તરી લેશે. તો થોડીક તરાઈ જાય પછી તમને બતાડું કેવી તરાઈ છે. તો ગાઈસ, કંઈક દાલવડી આવી રીતે તરાય છે, મસ્ત કુડકુડી બની છે. એક બે છોકરીઓને ચખાડી, મેં કીધું કેવીક થઈ છે, જે ટ્રાય કરીને કયો. બીજી હજી તરાય છે અહીંયા. હવે ચાખી પછી ખબર પડે કેવીક છે. સાનવી તો કહે છે બરોબર જ છે.
તો ગાઈસ, ઇફતારીની તૈયારી થઈ ગઈ છે. દસ્તરખાન પર રેડી છે. આજ મમ્મીને કફ જેવું છે ને, એટલે શરબત નથી કર્યું. અને અહીંયા મમ્મી ફાતિહો પઢે છે, દુઆ મંગે છે. અને રીમસા.
અત્યારે ઇફતારી કરી લીધી છે અને રીમસાનું માથું તો કંઈ ના તમે અને અહીંયા જ વધારે લાગે છે. હમણાં હમણાં ને હમણાં અહીંયા બીજી વાર એને લાગ્યું. પછી તો લોહીએ કેટલી વાર લગીને બંધ નહોતા થતા. પછી છે ને ટીપ લગાડીને ઉપર પાટો બાંધી દીધો હતો. હજી અહીંયા જો સોજા જેવું ને છે. તો કાલ છે 20મો રોજો અને મારી બેનનો ફાતિયો પણ છે. કાલ મારી બેનનો દિવસ છે ને રીમસાનું એડમિશન આપણે સ્કૂલમાં કાલ કરાવવાનું છે. રીમસા, સ્કૂલે જવું છે ને?
હા.
જઈશ ને પછી?
હા.
હા, રીમસા જાશે તો ખરી સ્કૂલે. તો કાલ રીમસાનું છે ને એડમિશન કરાવવા જવું છે સ્કૂલે. અને ઇન્શાલ્લાહ હજી તો કે થોડોક છે ને એના ડોક્યુમેન્ટમાં એના હજી બે પાસપોર્ટ સાઇઝના ફોટા હોય ને એ નથી હાજરમાં અત્યારે, બાકી ડોક્યુમેન્ટ તો બધાય પડ્યા જ છે. તો હવે કાલે એના પાસપોર્ટ સાઇઝના ફોટા કાઢી અને પછી કાલે સ્કૂલે જવાનું છે. તો અત્યારે તો ઇફતારી કરી લીધી છે ને રસોઈ પણ થઈ ગઈ છે, તો રસોઈની ઉપાધિ છે નહીં આજે. અત્યારે બસ રીમસાના બધા ડોક્યુમેન્ટ કાઢ્યા, એ તૈયારી કરતી હતી બધી. તો કાલ બસ ઇન્શાલ્લાહ જાશું આપણે.
ચાલો, હવે મળીએ થોડીક વાર પછી. તો ગાઈસ, કાલ સાંજે તો પછી કાંઈ શૂટ થયું નહોતું ને શેરીમાં ઉઠી ત્યારે કાંઈ શૂટ ના કર્યું, કેમ કે છે ને આજ મને નીંદર બહુ જ આવતી હતી. એમ કે 12 વાગ્યા પછી તો હું સૂતી ને હું છે ને 3:30 વાગે ઉઠી જાઉં છું, તો 4:30 લગીને આપણી શેરી કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે પડવું એટલું પડાય. તો આજ છે ને 4:30 તો મેં શેરી કમ્પ્લીટ કરી લીધી ને પછી પડવા બેસી ગઈ. તે નમાજ પડી ફજરને, પછી સૂઈ ગઈ. તે 8, 8:30 ઉઠી છે. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.